હેલો મિત્રો, જય દ્વારકાધીશ, મહાદેવ હર. કેમ છો? મજામાં છો? કેમ કે આપણા વિડીયો જોતા એ મજામાં જ હોય. કેમ આપણું યુટ્યુબ ફેમિલી બધા મોજમાં? તો આપણે ઉઠી નાઈને રેડી થઈ ગયા, નાસ્તો કરીને આપણે સાંજે થોડુંક મોડું થઈ ગયું હતું બ્લોગ બનાવવામાં, એનો ને મોડા આવ્યા હતા, એટલે પછી ટ્રેક્ટર સાઈડમાં આપણે રાખી દીધું હતું. હવે આપણે આપણું કામ ઉપર જઈએ. બાય. હેલો દોસ્તો, આપણે આવી ગયા છે પોરબંદર જિલ્લામાં. મસ્ત મજાનું કામ હાલે છે, દેખાય તમને? મસ્ત મજાનું કામ હાલે ને આવી ગયા છે. આપણું કામકાજ ચાલુ છે ધીરું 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 ધીરું. બહુ મસ્ત બેઠા આરામથી, વારો આવે છે ટ્રેક્ટર ભરવાનું. હેલો મિત્રો, બપોરા ટાઈમ થઈ ગયો, જમી લઈએ. કેશુભાઈ ને અમારે બેનો વારો હે જ ભેગો જમવાનો. આજે નતો રે કે જમવાનું મળીએ, પણ મેળ આવી ગયો, જમી લઈએ. એ તો મીઠાઈ મીઠાઈ છે, એ તો ઢેફલા છે, વાંધો નથી. હેલો મિત્રો, આપણે ટાઈમ થઈ ગયો છે, 10 વાગી ગયા છે. જમી લીધું છે. આપણે બ્લોગ પૂરો કરવામાં હમણાં 2 દિવસથી આ થોડોક લેટ થઈ જાય છે. હમણાં કામની વાહે થોડાક વ્યસ્ત થઈ ગયા છે, એટલે બ્લોગ પૂરો કરવામાં ટાઈમ મોડો મળે છે. તો આપણો આગળનો બ્લોગ જોઈ લેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આગળનો જોઈ લેજો બ્લોગ, મસ્ત મસ્ત લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.